જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજના નવા વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે મિત્રો. કરંટ વર્ષ ચાલે છે બે હજાર પચીસ. કર્ક રાશિના જાતકો માટે આ આવનારો મહિનો એટલે મે મહિનો કેવો રહેશે, આ મે મહિના દરમિયાન આ જાતકોએ શું શું કરવું, કઈ કઈ વસ્તુની પરેજી પાળવી, નાણાકીય લેવડ દેવડમાં અથવા નોકરી બિઝનેસ કરતા વ્યક્તિઓએ આ મહિના દરમિયાન જોખમ લેવું કે નહીં, એ વગેરે આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છે. તો સર્વપ્રથમ આ મહિનો તમારા માટે ઓન એન એવરેજ છે, એટલે મધ્યમ કક્ષાએ આ મહિનો તમારા માટે શરૂઆત થઈ રહ્યો છે. સાતમી મે સુધી તમારા માટે ધીમી ગતિનું પરિણામ રહેશે. એકવીસમી મે થી તમારા અંદર કામ કરવાની ઉર્જા, કાર્યપ્રણાલીની શક્તિ એમાં જુસ્સો મળી રહેશે. કાર્યસ્થળ ઉપર ઘરનો સ્વામી તમારા નબળી સ્થિતિમાં રહેશે, પરંતુ મંગળ ગ્રહ આકર્ષિત રહેશે. કર્ક રાશિના લોકો માટે આ શ્રેષ્ઠ માનવામાં આવે છે, એટલે કે યોગ્ય કર્ક ગ્રહ ગણી શકાય. પરંતુ પ્રથમ ઘરનું મંગળ ગોચર સારું પરિણામ આપતું નથી, એટલે પહેલા અઠવાડિયાની અંદર થોડું ધ્યાન રાખવાની જરૂરિયાત છે. ઉપર મંગળ નીચ સ્થાને રહેશે. કાર્યક્ષેત્રમાં મંગળ ગ્રહની અપેક્ષા રાખશો નહીં. એટલે ભાગ્ય જ્યારે સૂર્ય તમારે રાશિની અંદર ગોચર કરે એ સાતમી મે થી ત્રેવીસ મે સુધી તમારી રાશિની અંદર ગોચર કરશે. એટલે સાતમી મે થી લઈને ત્રેવીસમી મે સુધી તમે કોઈ પણ કાર્યની અંદર સાહસ લો તો વાંધો આવશે નહીં. કોઈ પણ નોકરી કરતા હોય અથવા સ્થાન પ્રદાન કરવાની વાત કરીએ તો વાંધો આવશે નહીં. સરેરાશ આ મહિનાની અંદર તમારા માટે મધ્યમ પરિસ્થિતિઓ લઈને આવે છે એવું કહી શકાય. આર્થિક નાણાકીય લેવડ દેવડ બાબતની અંદર વાત કરીએ તો શુક્ર તેના નફાના ઘરથી ભાગ્યમાં ઉચ્ચ સ્થાને રહેવાનો છે. સામાન્ય રીતે નફાના દ્રષ્ટિકોણથી આ મહિનો જોવામાં આવે તો સારામાં સારો કહી શકાય. પહેલા ભાગમાં ગુરુનું ગોચર હોવું બરાબર, એટલે તમારા માટે અનુકૂળ પરિસ્થિતિનું નિર્માણ કરવું. અને મહિનાના બીજા ભાગની અંદર ગુરુ લાભની દ્રષ્ટિ સાથ નહીં આપે, પરંતુ ત્યાં સુધી સૂર્ય ગોચરનો થઈ જશે એટલે કોઈ જગ્યાએ વાંધો આવશે નહીં. પરંતુ ખાસ વિશેષ ધ્યાન રાખવું, નાણાકીય લેવડ દેવડની બાબતની અંદર થોડું વિશેષ ધ્યાન રાખવું. શરીરનું તાપમાન ઓન એન એવરેજ રહેશે. શરદી, ઉધરસ અને તાવ જેવા લક્ષણો સામાન્ય રીતે જોવા મળી શકે, પણ અતિશય ગરમી હોય ત્યાં હીટ સ્ટ્રોક હોય, બરાબર, એવી બધી વસ્તુની અંદર લૂ લાગવી, એવી બધી વસ્તુનું ખાસ ધ્યાન રાખવું. મે મહિનો સામાન્ય રીતે કૌટુંબિક પરિસ્થિતિની અંદર સારા એવા દિવસોનું નિર્માણ કરશે. કુટુંબના સદસ્યો થકી ઘણો સારો લાભ થઈ શકે. મામા, મોસાળ વગેરે ક્ષેત્રની અંદર જવાનું, પ્રવાસ, પર્યટન યાત્રા આ સમયગાળા દરમિયાન થશે. મિત્રો, આજનો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.